હા, તમને સંભળાતું નથી? ક્યારની હાથ પાડતી હતી ઓયડીએ તોય નથી આવતા. હાથની નથી સંભળાતું છે.
હું છે પણ શાંતિ રાખીને ઘડીક.
આ તમને સંભળાતું નથી? કેટલા હાથ પાડું તમને હું?
એ પણ હા ને છે ને રાડે રાડે જ હોય જ્યારે હોય ત્યારે, શાંતિથી વાત કરતા આવડતું નથી.
ઠેઠ મારે ઓયડીએ થી અહીંયા આવવું પડ્યું તમને બોલાવવા.
આમાં શું થઈ ગયું અહીંયા આવવું પડ્યું તો?
વાહ, શું થઈ ગયું? આ એટલું હાલીને આવી તમને ના દેખાણું? એક તો ભાત લઈને ઠેઠ ઘેરેથી અહીંયા હાલીને આવી હું, કોઈ ગાડાય ન મળ્યા આજે મને.
હાલ્યો તો ભાત લઈને આવી તેમાં કઈ નવાઈ કરી તું એ કાયમ લઈને આવીશો?
હાલીને આવી ભાત લઈને, એક તો તબિયત ખરાબ છે તોય મારી.
હે આ તો શરીર છે ને હાજા મંદુ છા કરે. હે અને તું હાલે કોઈ કોઈ વાહન જ ન મળ્યું, કઈ ગાડું કોઈનું ન મળ્યું?
કોઈ નહીં, એ તો વાત છે.
લ્યો કરો વાત. ભાતમાં શું શું બનાવ્યું છે?
તમે કઈને ગયા તા ને જ બનાવ્યું છે.
હાશ, આ તો અડદની દાળ ને બાજરાનો રોટલો ખાવાનું મન થયું હતું.
<laughs> નહીં, રીંગણાનું શાક બોલીને ગયા તા, યાદ આવ્યું?
હા, એટલે આખા લીણાનું શાક બનાવવાનું કીધું હતું કાં?
હા,
એ દીધા હવે તે તે મારે અડદની દાળ ખાવાનું કીધું મન થયું.
તમે જ બોલીને ગયા તા, તમે જ કાલ સાંજે રીંગણા લાવ્યા વાડીએથી ઘેરે.
હા, એ વાત એ હાચી.
હે ભગવાન, કેવો ઘરવાળો છે ને એ ખબર નથી પડતી, કાંઈ મગજમાં યાદ નથી રહેતું. સારું છે મને નથી ભૂલી જતા.
હા, તારી યારે લગ્ન જ્યારથી થયા છે ને ત્યારથી આ મગજ છે ને હાવ કામ કરતું બંધ થઈ ગયું છે. આ તારી ભેગા રહી રહીને છે ને બધું આવું થઈ જાય છે.
મગજ હોય એનું કામ કરે ને ના હોય મગજ શું કામ કરે?
હા, આખરે તને ખબર તો પડી ગયો કે તારે મગજ નથી આમ. કા આપણને કોઈ કે કેવું લાગે? હે લાગે ને? હવે એ વાત મૂક બધી. હા તને કહું, હાલો આપણે કામ કરીએ બીજું.
કરો જાઓ, મજા આવે ને કરો. હું જાઉં છું ને ભાતે લઈ જઈશ ઘરે, તમ તારે રેજો એમને ભૂખા કર્યા કરો કામ.
અરે ના ના, હું તો મજાક કરતો હતો. ભાત થોડું ઘેર લઈને જવાનું હોય, ખાવાનું હોય. આપણે ભૂખ લાગી હોય ને મને.
ના ના, મારામાં તો મગજ નથી ને એટલે હું તો ગમે એ કરું, મગજ વગરની રહી ને હું, એટલે મગજ તમારામાં એકમાં જ છે.
હા એ વાત હાચી હો, આ મગજ વગર ના હોય ગમે કરે.
બુદ્ધિનું વરદાન એક નાખ્યું ને આડી ફેરવીને વાગી ગયું ને જોરથી, વાગી જાય તો લખણ એવા લટકાડો તો.
હા વાગે, એ વાત હાચી.
હવે હું તમને શું કહું, હા તમે રોજ એકલા એકલા આ કામ કરો છો, થાકી જાવ છો, દાડિયા રાખી લો ને ચાર પાંચ.
સો મારી વાત સાંભળ, આ તું ભાત લઈને ભલે આવી, પણ આ થોડુંક કામ.
હું કાંઈ કામ નહીં કરું.
અરે તને કરવા નથી કહેતો બાપા, તું ઘડીક બેહ ને ત્યાં હું આ થોડુંક કામ બાકી છે ને એ પતાવી દઉં પછી.
પેલા જમી લ્યો ને, ભૂખ લાગી છે મને, હું ભૂખી છું, મેં ખાધું નથી.
અરે પણ આ હું કહું, આ થોડુંક કામ બાકી છે ને આડેથી જાય, પછી બીજું કામ હાથમાં લઈ શકું હું.
હા, ભૂખી થઈ છું એ નથી દેખાતું તમને? કામ પેલા તમારું વાલું છે.
એ સારું, બસ ખાઈ લેવી પહેલા.
મારા એમ કે મારી બાયડીની તબિયત ખરાબ છે તો પેલા એને ખવડાવી દઉં. આ તો કે નહીં, પેલા કામ કરો પછી ખાવાનું રાખો. અને કાલથી છે ને દાડિયા બોલાવી લેજો હો.
આમ જો, હા તું દાડિયા રાખવાની વાત કરે છો. હવે આપણે મૂળ આ પાંચ વીઘા જમીન છે, હા એમાં દાડિયા રાખી તો આપણી પાસે વધે હું.
દાડિયા કાંઈ નહીં વધારે લઈ જાય, બે હજાર ઉપર જાય દાડિયા એક દી બોલાવો તો.
હવે આ બે હજાર રૂપિયા હોય ને તો પંદર દી કપાઈ જાય, તને ખબર છે?
હે ભગવાન, પાવલી એ પાવલીનો હિસાબ કરવા વાળો ઘરવાળો મળ્યો છે મને.
કરવો પડે. હા સમય પ્રમાણે હંધો હિસાબ કરવો પડે.
કરો જેટલો કરવો એટલો કરો, પણ મારી પાસે આશા ન રાખતા કે હું રોજ ખેતર આવે.
ભાઈ તને કોઈ દી મેં કીધું કે તું ખેતરનું કામ કરવા આવજે?
વાહ, રોજ કોણ કરે છે? બાજુવાળી આવીને કરે છે ખેતરનું કામ?
હવે આ આપણું ખેતર છે, આપણે નહીં કરી તો કોણ કરવા આવશે? આ બાજુવાળા કરવા આવશે ખેતરનું કામ? જો આપણું હોય ને એ આપણે જ કામ કરવાનું હોય. હા, આપણે જેટલી મહેનત કરીને પૈસા બચાવીને એટલે આપણી પાસે મરણ મૂડી ભેળી થાય. વાત કરે છે, દાડિયા રાખી લીજો. જો હવે આ પાંચ વીઘામાં દાડિયા કરવાના?
બોલી લીધું, ભાષણ આપી દીધું, બીજું કઈ ભાષણ બાકી છે?
હા હા, નહીં
હોય તો તમે કહી દેજો, હજી મનની મનમાં ન રાખતા.
ભાઈ કાંઈ નથી બાપા, તારે કાંઈ કામ હોય તો કે મને.
મારે તો બહુ બધું કામ છે, પણ કોઈ દી મગજ શાંત અને ઠાઢો હોય ને તો બાયડી બે શબ્દ કેવા આવે, પણ જ્યારે હોય ત્યારે ચૂલો માથે જ રાખીને બેઠા હોય ગરમ ખોપરીની જેમ, તો કોણ કેવા આવે?
અરે એવું ન હોય, આ કામ છે ને માથે હોય ને એટલે હો વિચાર આવતા હોય.
એટલે જ દાડિયાનું કહું છું. આવી ગયા પાછા ઈદ લાઈન ઉપર. મગજ તમારો કામ નથી કરતો ને માથે હો વિચાર આવે ને એટલે જ કહું છું કે આટલું બધે માથે છે ને ભાર રાખીને ન ફરાય, થોડો હળવો કરી નાખાય ભાર માથેથી.
એ હારું બાપા હારું, બસ હા બધો ભાર હળવો કરી નાખી. આ બધો ભાર તું તાર માથે લઈ લેજે બસ, એટલે મારા મગજમાંથી બધો ભાર વયો જાય.
હું તો દાડિયા પાસે કામ કરાવી લઈ, તો હું ઘરે બંધાઈ લઈ કામવાળી.
હા બસ, તમારે કામ તો કરવું નથી, બેઠા બેઠા ખાવું છે નકરું, બસ લ્યો. બીજું તો કાંઈ આપણે એમ ન થાય ઘરવાળો કામ કરે ચાલો હાથોપાથ કામ કરાવી જલ્દી કામ મોકલે, એવું જ કાંઈ આવડતું નથી આપણને. હા
લે, એક દી તબિયત ખરાબ છે, જરાક શરીર ઢીલું પડ્યું છે તો આરામ કરવાનું કીધું, એમાંય તમને વાંધો આવ્યો, એમાંય તમને બળતરા આયેલી મરચા લાગ્યા.
અરે ના ના એમ નથી કહેતો. હા ભાઈ બધી પળો જણી મૂક, હા ભાત લાવી છે, હાલો આપણે ખાઈ લેવી.
ના ના, કામ પતાવી લ્યો ને.
હવે તું નક્કી કરી લે, પેલા કામ પતાવી લો કે પેલા ખાવું છે?
ક્યારને અડધી કલાકથી કહું ખાવા હાલો ખાવા હાલો ખાવા હાલો, તો મોટું બે પનાનું ભાષણ દઈને બેસી ગયા મને.
હાલો મોર થાવ, તમે થાવ.
થાવ મોર, તમે થાવ આગળ.
ન સમજે બાયું માણા કોઈ દી ન સમજે.
હા બાપુ, આ કંકોત્રી ગામમાં બધાને દેવાઈ ગઈ કે?
લગભગ તો બધી દેવાઈ ગઈ છે, કોઈ બાકી નથી. પછી તને કઈ સાંભળતું હોય તો કહેજે.
સાંભળે તો છે, પણ તો તમે માનવા તૈયાર નથી. આ મારા મામાના દીકરાને નહીં દેવી પડે કંકોત્રી? તમે ત્યાં તો દીધી નથી.
તારા મામાના દીકરાને કંકોત્રી દઈને કરવું છે હું તારે? મને ભૂંડો લગાડવો છે? ભિખારા જેવો આંગણે આવીને ઊભો રહે ને તો એ કઈ હારો નહીં લાગે.
બહુ કરી હો બાપુજી, તમે માનવા તૈયાર નથી એક વાતમાં. હવે
તમે એકવાર એને કેવડાવો તો ખરા, એનાથી જે પોગાણ થાય ને એ લઈને એ આવશે.
એ મારે થોડું કેવરાવાનું હોય, તારે કેવરાવાનું હોય. તારા ભાઈનો છોકરો છે, મારે તો મામેરું જોવે બસ. કઈ રીતે લાવવું, કઈ રીતે કેવું એ તમારે બધાને જોવાનું.
આ તમે મને રજા દ્યો ને કે ભાઈ તારા ભાઈના ઘરે કંકોત્રી દઈ આવ તારા પિયરમાં, તો હું જાવ એને કેવા. પણ તમને કાંઈ કહે તો તમે આખો દી સળકા જ કરતા હોય, હાકોટા જ કરતા હોય, તમને કાંઈ પૂછવું હોય કેમ મારે?
બા, કંકોત્રી તો દેવાની જ હોય ને, આવે નો આવે ઈ એનો પ્રશ્ન છે, એમાં બાપુજીને થોડુંક પૂછવાનું હોય.
બટા,
કંકોત્રી તો દેવી પડે ને, ભાઈ છે, મામાનો દીકરો છે.
વાત તારી સાચી છે, પણ તારા બાપુને પૂછ્યા વગર હું જાઉં ને તો વળી પાછું એમ કે કે ભિખારીને કોણે કંકોત્રી દેવાનું કીધું તું? મારે તો દઉં તોય દખ અને ન કંકોત્રી દઉં તોય દખ.
અને તું હું દોઢ થાશો? કંકોત્રી દઈ અને તારે મને ગામમાં ભૂંડો લગાડવો છે? કંકોત્રી દેવી અને એ મામેરો લઈને આવીએ કેમ છે તો કંકોત્રી દેવી?
બાપુજી, તમે એક ને એક લપ લઈને બેઠા છો, મામેરું મામેરું મામેરું. એને કઈ પૈસાનું ઝાડ છે? એ બિચારો ક્યાંથી લઈ આવે?
બોલ ભાઈ, તારે કાંઈ કહેવાનું બાકી હોય તો બોલ. આ મા દીકરી તો ખીચડી વઘારી નાખી છે, તારે કઢી બનાવી હોય તો બોલ.
મારા મનમાં એક વિચાર છે, જો તમે માનો તો.
હા બોલો.
આ બાજુના ગામમાં મારો એક ભાઈબંધ છે ને, એના મામાય તે આવી રીતના હયાત નથી ને એનો દીકરો એકનો એક જ છે, તો એને મામેરું લાવવાનું હતું ને, તે આ લોકોએ કંઈક બે પાંચ લાખ રૂપિયા આપ્યા એને મામેરું લાવવા હાટું. એટલે ગામમાં છે ને માભોય રહી જાય અને દેખાવ પૂરતી મામેરું લઈને આવી જાય. તો આવું કંઈક કરો ની બાપુ તમે તે.
એટલે મેં કીધું ને, મારે ધોલ મારીને ગાલ લાલ નથી રાખવા. જે વ્યવહારે થતું હોય ને એ કરવાનું છે, અને મારે ખોટો દેખાડો કરીને ગામમાં વાહ વાહ નથી કેવરાવી, બસ.
બાપુજી, મને એક વાત કયો, તમારા ઘરમાં કઈ ઘટે છે?
એટલે ઘટવાની વાત નથી, વાત વ્યવહારની છે. તમે હું બધા લોહી પીવો છો રોજ જાગીને ઉઠી એક ને એક લપ.
આ વ્યવહાર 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 કરીને તો છે ને આ સમાજે છે ને કુંજાણ ક્યાંથી આ બધા વ્યવહાર લઈ આવ્યા છે ને, કઈ ખબર નથી પડતી મને.
એ હવે છે ને આપણે પ્રસંગ નજીક આવ્યો છે, આ પંચાયત મૂકી દ્યો. આપણે આ મામેરા બાબતની કે મારા પિયરમાં કંકોત્રી દેવાની વાત ન ઉસારવી, રાવા દ્યો. તારા બાપાને સારું નથી લાગતું ભાઈ.
હું કરવાને બા?
જોતો નથી કકળાટ કકળાટ હોય, ન આવે ને મારો ભત્રીજો એ જ સારું છે.
નહીં બા, મારો ભાઈ છે ને આવશે, અને મામાનો દીકરો એક ને એક છે. આ દુનિયામાં મામા હયાત નથી તો મારે ભાઈ તો જોઈએ ને. અને જો એ નહીં આવે ને તો હું લગ્ન નહીં કરું.
ઓહો, જાતે નિર્ણય બહુ મોટા મોટા લેવા માંડ્યા હો મારા બેટા. લગ્ન નહીં કરું તમારે હું આ કંકુતરી વેસાઈ ગઈ છે, લગ્ન નહીં કરું. મને ગામમાં મેં હમણાં કીધું એમ ભૂંડો લગાડવો છે તમારે એમને. ગામ તો આબરૂ કાઢતા કાઢશે, પણ તમે જ આબરૂ કાઢવા ઊભા છે.
તો સમજો ને બાપુ, આબરૂ નહીં જાય, આબરૂ રહી જાહે. હું કહું એમ કંઈક વિચાર કરો એમ કહું છું.
મારે તમારા કોઈના વિચાર લેવાની જરૂર નથી. મને જે ફાવશે, જે ગમશે ને એ જ હું કરીશ. એટલે મહેરબાની કરીને આજ પછી આ વાત મને નહીં કરતા.
કાંઈ વાંધો નહીં બાપુજી, તમને મન પડે ને એમ તમે કરો અને મારું મન પડશે ને એમ હું કરીશ. હું આ લગ્ન નહીં કરું જ્યાં સુધી મામાનો દીકરો આપણા આંગણે નહીં આવે, હું લગ્ન નહીં કરું.
હું જોઉં છું કે કેમ લગ્ન નહીં કરે તું.
આ દીકરી છે ને લગ્ન નહીં કરે ને સોરીમાં નહીં બેહે ને એ તમારે હાલશે, પણ બાકી તમે તમારી જીત તો નથી જ મૂકવાના, એ મને ખબર છે. આ તમારે હવે જેમ કરવું હોય ને એમ કરજો. આ દીકરી ઘરમાં વહી ગઈ ને હું હોતન જાઉં છું.
હા જા, બાકી જાન તો આવશે અને લગ્ન તો કરવા જ પડશે. મારા બેટા મને ધમકી મારે હું લગ્ન નહીં કરું.
હવે એ તો બોલ્યા કરે, પણ બાપુ તમે સમજદાર છો, કંઈક સમજો નહીં.
હું સમજવું? એકને એક લપ. મારું મગજ હવે ખાલી થવા માંડ્યું છે જાગતાની સાથે જ્યારે જોવો તે.
આ ઠંડીની છે ને ઠૂઠું ઠૂઠું કર્યા કરશે પણ દવાખાને નહીં આવે. હાલને દવાખાને જઈ આવી બાપા.
મારે ક્યાંય દવાખાને નથી જવું.
અરે આમ જો આ છે ને દવા લઈ લઈએ ને તો સારું થઈ જાય. હા ને એવું હોય તો ઇન્જેક્શન લેવડાવી લઈએ એટલે છે ને
બસ હો, મારે કાંઈ હોયું નથી ખાવી મારા શરીરમાં. એ મરી ગયા કેવી હોયું ઘોકાવે છે તમને ખબર છે? અને ટીકડા કેવા કડવા ઝેર જેવા ટીકડા આપે છે.
એ દવા કહેવાય કડવી જ હોય ને, કઈ મીઠી ન હોય.
આ તમે પી લ્યો મારા હાટાની દવા.
હે લે હા,
એટલે આવો આવો ફઈ, સારું, જય શ્રી કૃષ્ણ.
હું કરો છો બે? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ રાજ, મજામાં એકદમ હો.
કેમ છો ભાઈ, મજામાં?
એ પણ આ આણે કેમ સાલ ઓઢી છે, કઈ મજા નથી?
હાલો અંદર ફઈને બેહાડો, હવે બાર ઊભા છો તો.
અરે ભાઈ હા, બે દીથા છે ને આ શરદી ને તાવ ને એવું ભરાઈ ગયું છે. આ દવા લેવા જવાનું કે તો શું કે ખબર છે, ટીકડા એ કે કડવા હોય કે એ કોણ ખાય? મેં તો ઇન્જેક્શન લેવડે લે, એ કે દુખે મને. હવે હું કેવું એને દવાખાને નથી આવતી બોલો.
એ ટીકડા કડવા જ હોય હો, અને ઇન્જેક્શન તો હું આ ઓલી કીડી બટકું ભરે ને એવું થાય.
ફઈ તમે કે એની વાદે વાદે ચડી જાવ છો?
પણ આમ જો આ તબિયત બરાબર નથી બે દીથા, હું આ એકલો એકલો કામ કરું છું. આ દવાખાને જઈ આવીએ આપણે તો તને સારું થઈ જાય તો મને થોડીક મદદ થાય કે નહીં?
હા બસ જો જોયું ફઈ, સાંભળ્યું? કામ હાટું મને દવાખાને લઈ જાવી છે, બાકી મને એમને એમ દવાખાને નથી લઈ જાવી કે બાયડી બીમાર છે ને એમને એમ લઈ જાવ. આ તો હું હાજી થાઉં ને તો ઘરનું હંધુય કામ કરું એટલે.
એ એવું ન હોય. આ તું માંદી છો તો ખેતીનું કામ તો ઠીક છે, પણ આ રોટલામાં એને અગવડ ન પડે. કાંઈ નહીં તો તું રોટલા તો ઘડીને દે કે ન દે બે ટાઈમ.
અરે ફઈ, ત્રણે ટાઈમ રોટલા ઘડીને દઉં, પૂછો મજા નથી ને તો મેં કોઈ દી એમ કીધું કે તમે બહાર ખાઈ આવો આજે?
હે સારું સારું, હવે તારી આ છે ને બધી રામાયણ બંધ કરી દે. અને ફઈ હા હા તમે એક અચાનક આવ્યા આમ કેણ બેન મોકલાય ને તો હું તમને પાદરે લેવા આવત ને.
હા ફઈ,
ના ના બટા, એમાં હું કેન મોકલવાનું લે કે તું મને પાદરે લેવા આવે, હું કાંઈ અજાણી છું?
પણ એમ નહીં હમાસર મોકલાવે તો કંઈક રાંધીને તો રાખત ફઈ તમારા હાટું. અને કેટલા દાડા પછી તમે આવ્યા છો?
હું આને કેદુનો કહેતો હતો કે આ ફઈ એક આંટો મારી જાય ને તો સારું. આમે કેદુનું મન વેળું હતું અને સારું કર્યું તમે આવ્યા.
હા હા
હવે આવ્યા ને તો આજ રોકાજો. અને સારું કર્યું ફઈ. હા બેનના લગ્નની બધી તૈયારી થઈ ગઈ છે ને?
હા બટા, બધી તૈયારી થઈ ગઈ છે હો. એટલે હું છે ને તમને કહેવા આવી છું.
લે ફઈ, એમાં તમારે અમને કહેવાનું થોડું હોય, અમે બે જણા લગ્નમાં આવવાના જ છીએ.
હા કેમ?
તોય છે ને તને ઓછું ન આવે ને, તને એમ થાય ને કે મારા બાપા હોત તો મારા ફઈ કેવા આવત, અને મારા બાપા નથી તો ફઈ કેવા ન આવ્યા. એટલે છે ને તને એમ તો થાય ને કે મારા ફઈ આવ્યા, એ બાને મારે મળાયું તમને બેને.
અરે ના ફઈ, હવે કઈ મનમાં અમે ધોકો ન રાખીએ. તમે વડીલ છો, વડીલ થોડો મનમાં ધોકો રાખીને બેહવાનું હોય અમારે.
અને આમે ફઈ હા તમે છે ને અમારા કળોયા કહેવાય. હે આ તમારો હરખ ધોખો અમારે ન કરવાનો હોય. અને આમ જો આ ફઈ આવ્યા છે ને, હે એટલે તારે છે ને એને ભાવતી રસોઈ બનાવવાની. તને ખબર છે ને ફઈને શું ભાવે છે?
તમે મને કેવું પડે કે ફઈને હું બનાવીને ખવડાવું, મહેમાનને કેમ હાસવાય, અંધી ખબર પડે છે મને તો.
હા હા, એ વાત તારી હાચી. હા, ફઈ આવ્યા છે ને તો આ છે ને જમાડીને જ મોકલવાના છે.
હું કહેવા તો આવી છું મામેરાનું, પણ મારા ભત્રીજાની આ ઘરની પરિસ્થિતિ જોતા કયા મોઢે હું એને કહું કે તમે મામેરું લઈને આવજો?
આ ફઈ ક્યાં ખોવાઈ ગયા?
ફઈ ક્યાં વિચારવા ખો?
અરે ક્યાંય નહીં બેટા, મને તો હરખ નથી માતો કે આ મારો ભાઈ નથી તોય મારો ભત્રીજો મારા ભાઈની ખોટ નથી આવવા દેતો મને.
અરે ફઈ, હા જો મારા બાપુ વયા ગયા તો હું થઈ ગયો, હવે હું તો સહી ને હજી આ અમે જીવીએ છીએ ને ત્યાં સુધી તમારું બધું અમે કરશું. હા, આ લગ્નમાં આવીને તમે જો કેવા ધામે ધૂમે આપણે લગ્ન કરવાના છે.
એટલે તો હરખે અહીંયા આવવાનું મન થાય ને બેટા. તમે હારા મોઢે ન બોલાવતા હોય તો હું કયા મોઢે તમારા ઉમરે આવું?
અરે ફઈ, આ ઘરે તમારું જ છે ને, અને અમે તમારા જ છીએ ને. તમારે જ્યારે મન પડે ને ત્યારે અંદર આવી જ જવાના, દરવાજા ખુલ્લા જ છે ઘરના.
હા, અને ફઈ હા બીજી વાત શું કરું, હા બેનના લગ્નમાં આપણે કાંઈ ઘટવા દેવા નથી હો. આમ એવા ધામે ધૂમે લગ્ન કરવા છે ને કે છે ને આખું ગામ તમારું જોતું રહી જાય. હા, મારે તો કોઈ બેન નથી. હા, મારે જે ગણું એ આપ, હા જલુ સહિત મારી બેન છે, હગી બેન જેવી, હે. એટલે મારે તો છે ને કોઈ કશાશ રાખવા નથી. અને આમ જોજો ને ફઈ, અમે આવીને હા ત્યારે તો આમ તમારે આમ તમારા પ્રસંગમાં ચાર સાંજ લગાડી દેવાના છે, એવો અમે બે જણાએ વિચાર કર્યો છે.
હા બેટા, પિયરિયા છે ને માંડવે આવીને ઊભા રહે ને તો એમાં ચાર ચાંદ લાગી જાય. ભલે આખું ગામ આવ્યું હોય કે ગામ ધણી આવ્યા હોય, પણ પિયરિયા ન હોય ને માંડવે, એ માંડવો છે ને હુનો લાગે.
હા ભાઈ, બહુ સાચી વાત કરી. અને આમે હા દીકરીને એના માવતરનું બહુ હોય, અને તમે આ ઘરની દીકરી જ કહેવાય ને.
હા.
અને આમ જોવો, કંઈ પણ કામ હોય ને ફઈ, તમ તારે કેવડાવી દેજો હો.
હમ
કંઈ લાવા કરાવવાનું તો તમ તારે તમે અમને કેવડાવી દેજો તમ તારે.
હમ અને ભાઈ આમ જો ભાઈ, તમે જરાય મૂંઝાતા નહીં, તમ તમને જરાય ઓછું નહીં આવવા દ્યો. તમારે કાંઈ પણ જોતું ને તો બે ધડક કહી દેવાનું અમને.
અને આ છે ને તમે ઢીલા પડ્યા છો ને, પેલા એ ઢીલા પડવાનું બંધ કરો. હા, તમે ઢીલા પડશો ને તો એ પણ આટી રડવા મળશે તમારી હારોહાર.
અરે રાધા, આ તો મારા હરખને આહું છે કે મારો ભાઈ નથી તોય મારો ભત્રીજો. અરે ફઈને કેટલા વાના કરે છે, અસો અસો વાના, એ હરખ છે મને.
ફઈ હા મારા બાપુ છે ને મરતા મરતા મને કહેતા ગયા હતા કે મારે એકની એક બેન છે, એને ક્યારેય ઓછું નહીં આવવા દેતો. અને ફઈ મારા બાપાને આપેલું વસન છે ને હું મારા જીવના ભોગે પણ પાળે, તમે જરાય ઉપાધિ ન કરતા. અને
એ તો મારા પિયરિયાની ખાનદાની છે.
હવે તમે છે ને આ ફઈ ભત્રીજો બંધ કરશો રડવાનું? બહુ ઉદાસ થઈને વાત કરી લીધી. અને ફઈ હાલો અંદર ઘરમાં તો લાય, બાર ને બાર કેટલી ઘડી ઊભા રહો તમે?
હા તું લઈશ.
એ પણ રાધા બટા, રાજ આપણે મળી લીધું, મેં તમને આમંત્રણ દઈ દીધું. આ મારે છે ને ટાઈમ નથી હો, તમે બે અગાઉથી આવી જાજો.
અરે પણ સા પાણી પીતા તો જાઓ ફઈ હવે. હાલો આમ અંદર હાલો.
હા, ચા પીતી જાઓ, હાલો.
હા હાલો.
એટલે હસકા, તને કેટલી વાર મેં કીધું કે હું કહું ને એ જ મીઠાઈ તારે બનાવવાની છે. હા, તને કીધું તો ખરું કે મોતીસરના લાડુ બનાવવાના છે. કેમ ઓલા પીએસએ ઓર્ડર આપ્યો ત્યારે તો વહાના બનાવ્યા હતા, અત્યારે શું વાંધો છે? હા તો ભાઈ કહીએ એમ કરીને, હા બસ મોતીસરના લાડુ મીઠાઈમાં ફર્સ્ટ ક્લાસ બનાવજે, પછી કહેતો નહીં કે કીધું નહોતું, ને ખાંડ ઓછી નાખજે પાછો. હા, મારો પ્રસંગ ન બગડવો દો અને એક રૂપિયો નહીં બંધાવવો. હા હા ભાઈ, જ્યાં પિયુષને જ્યાં ભાવ લીધો ને એ જ લઈ લેજે, હું ક્યાં ભાવની તને ના પાડું છું ભાઈ. બસ હા હા સારું, જઈ આવ્યા એમને લાપસી ખાઈ આવ્યા ભાઈના ઘરે?
હા, જઈ આવી.
હા જઈ આવ્યા. તો શું કીધું તારા ભાઈના છોકરાએ?
કાંઈ નહીં, એ તો એવા રાજી થઈ ગયા બે જણા, વાત ન પૂછો.
પણ મને રાજી નથી કરતા એનું શું? એ તો રાજી થઈ ગયા આવવા માટે.
હા, એ આવશે લગ્નમાં, જરૂર આવશે એવું કીધું છે બે જણા.
આવશે, પણ મામેરાને કઈ વાત કરી કે ન કરી?
મામેરાની વાત કરવા જ હું ગઈ હતી, પણ એના ઘરની પરિસ્થિતિ મેં એવી જોઈ ને તો કહેતા મારી જીભ ન ઉપડી, એટલે હું એમની કંકોત્રી દઈને આવતી રહી પાછી.
મને તો ખબર જ હતી કે ન્યા જાઈશ ને એટલે ખાલી હાથે જ પાછી આવે. એટલે હું તને પહેલેથી કહેતો હતો કે એ ભિખારી જવાના ઘરે છે ને ક્યારેય કંકોત્રી દેવાય નહીં, પણ તારે તારો ભાઈનો છોકરો રહ્યો એટલે લાગણી હોય એટલે ગઈ.
હા, તમે તો જઈ હોય તો એ ભિખારી ભિખારી કરીને એને મેણા જ માયરા કરતા હોય છે. મારા ભાઈ જીવતા હતા તો તમે મારા ભાઈને મેણા મારતા હતા કે તારો ભાઈ ભિખારી છે, તારો ભાઈ ભિખારી છે. પણ તમે જોજો હો, અમારો ભત્રીજો આવશે ને ખાલી હાથે નહીં આવે, એ મામેરું તો જરૂર લાવશે.
હું એના બાપનું કપાળ મામેરું લાવવાનો છે, ખબર છે ખાવા ખીચડી નથી ને વળી પાછી તું એની ફઈ થઈને તું મોટી મોટી મણી વાત કરવા મામેરું લાવવાનો છે.
ના ના હો, મને એણે એવું કીધું કે ફઈ તમે ચિંતા ન કરો, એમ કે હું બેનના લગ્નમાં છે ને બેનને ઓછું નહીં આવવા દઉં, તમને ઓછું નહીં આવવા દઉં. મારા બાપા છે ને મરતી વખતે મને કહેતા ગયા છે કે તારી એકની એક ફઈ છે, એને ઓછું ન આવવા દેતો. ફઈ તમે ચિંતા ન કરો.
એ વાતોથી વડા ન પાકે, વાતો કરે કાંઈ ન થાય. કંઈક પાસે હોય ને તો આપી શકે, બાકી બોલી બોલીને તો હવ મોટી મોટી વાતો કરે. તમે ચિંતા નહીં કરતા, ઉપાધિ નહીં કરતા.
હા, કાંઈ નહીં, અત્યારે તમે બોલી લ્યો જેટલું બોલવું હોય એટલું, પણ જઈ મારો ભત્રીજો આવશે ને અને એ કંઈક લાવશે ને તો તમે જ કહેશો કે ના ના હો, એણે મામેરું કર્યું સારું. અને મને વિશ્વાસ છે કે મારો ભત્રીજો ખરો ને જે પૂછશે ને એ લઈને આવશે.
હવે આ લગ્નમાં તારો ભત્રીજો છે ને સારા કપડાં પહેરીને આવે ને તોય સારું, એમાં મામેરાની ક્યાં વાત કરે તું.
હા, તમારી આગળ તો હવે બધી વાત કરવી જ નકામી છે. અરે હું ગઈ હતી ને તો મને ખાલી હાથે એણે પાછી નથી કાઢી અને મને ભૂખી એ પાછી નથી કાઢી, અને મને કંસાર રાંધીને ખવડાવ્યો છે મારી ભત્રીજા વહુએ.
કંસાર કંસાર રાંધીએ કે એવી પરિસ્થિતિ છે એની?
અરે એણે ગમે ત્યાંથી લાવ્યો હશે ઉછીનું પાછીનું કરીને, પણ મને ભૂખી નથી કાઢી એણે.
ખોટી વાત કરી કરીને મારી પાસે હું કામ તું હારી થાશો? મને ખબર છે કે એના ઘરમાં ખાવા ખીચડી નથી અને વળી કંસારની વાત કરે છે.
કાંઈ નહીં, તમારે અત્યારે જેટલું બોલવું હોય ને એટલું બોલી લેજો, પણ જ્યારે સમય આવશે ને ત્યારે તમે જ મોઢામાં આંગળા નાખી જાશો.
સારું, જાવ તમારા ભાઈને ઘરે દઈ આવ્યો હોય તો. હવે ચા પાણી બનાવો તો પી બીજું હું. હે ભગવાન, આ તો મામેરા વગરનો રાખશે ને સા વગરનો રાખશે એવું લાગે મને.